આપના ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ રહેવું પડશે જેલમાં. ચૈતર વસાવાની જામીન અરજી પર HIGHCOURT માં નહીં થઈ શકે સુનાવણી. HIGHCOURT ના વકીલો કામથી અળગા રહેતા સુનાવણી નહીં થઈ શકે. ચૈતર વસાવાની જામીન અરજી પર આજે થવાની હતી સુનાવણી, તો હત્યાના પ્રયાસના ગુનામાં ધરપકડ કરાઈ હતી. આપને જણાવી દઈએ કે ચૈતર વસાવાની જામીન અરજી પર આજે થવાની હતી સુનાવણી, પરંતુ જામીન અરજી પર સુનાવણી નહીં થઈ શકે. આપના ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ જેલમાં રહેવું પડશે. ચૈતર વસાવાની જામીન અરજી પર HIGHCOURT માં નહીં થઈ શકે સુનાવણી. HIGHCOURT ના વકીલો કામથી અળગા રહેતા સુનાવણી નહીં થઈ શકે. ચૈતર વસાવાની જામીન અરજી પર આજે સુનાવણી થવાની હતી. હત્યાના પ્રયાસના ગુનામાં ધરપકડ કરાઈ હતી. તો આપના ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ જેલમાં રહેવું પડશે. HIGHCOURT ના વકીલો કામથી અળગા રહેતા સુનાવણી નહીં થઈ શકે. ચૈતર વસાવાની જામીન અરજી પર આજે સુનાવણી થવાની હતી. હત્યાના પ્રયાસના ગુનામાં ધરપકડ કરાઈ હતી. આપના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાં હજુ પણ રહેવું પડશે. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની જામીન અરજી પર HIGHCOURT માં સુનાવણી નહીં થઈ શકે, કારણ કે વકીલો જામીન અરજી પર આજે સુનાવણી થવાની હતી, પરંતુ વકીલોના અળગા રહેવાથી આ સુનાવણી નહીં થઈ શકે અને હત્યાના પ્રયાસમાં ચૈતર વસાવાની ધરપકડ કરાઈ હતી. આપના ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ જેલમાં રહેવું પડશે અને જામીન અરજી પર HIGHCOURT માં સુનાવણી નહીં થઈ શકે. આપણે એ પણ જણાવી દઈએ કે HIGHCOURT ના વકીલો કામથી અળગા રહેતા આ સુનાવણી નહીં થઈ શકે અને હજુ પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે.